તું એ હાથવે 0 0 નોમનો રૂઆબ છે, ચોથી નમવા દે તું પાઘડી. ઉમરે તારી હાજરી જોડે મોરલા મોથે કલગી. મન કે માતો નથી મન પણ.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી Mukesh_Edit ચેનલમાં. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે ખોડિયાલમાંનું સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ ખોડિયાલમાંનો પ્રોજેક્ટ બનાવેલો છે, મતલબ કે ઓલ મટીરિયલ જેટલું પણ આપણે વાપરેલું છે એ બધું જ મટીરિયલ આપણે આપેલું છે, એમાં પાસવર્ડ રાખેલો છે મિત્રો. તો એ બધું જ મટીરિયલ ડાઉનલોડ કરવા માટે તમારે પાસવર્ડ નાખવો જોશે, નકર ડાઉનલોડ નહીં થાય મિત્રો. અને આપણે પાસવર્ડ ટોટલ 4 અંકનો રાખેલો છે અને વિડીયોમાં આપણે પાસવર્ડ આપી દેશું, બબે બબે સ્ટેપ કરીને આપી દેશું, એટલે વિડીયોને તમે સ્કીપ ના કરતા, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચાલો મિત્રો, હવે વધુ ટાઈમ આપણે વેસ્ટ નથી કરતા, તમને હું આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. આવું સ્ટેટસ બનાવવા માટે તમને ખબર જ હશે અલાઇટ મોશન તમારે જોશે. જો કદાચ કોઈને ના ખબર હોય તો એને કહી દઉં કે અલાઇટ મોશનની જરૂર પડશે, તો તમારે અલાઇટ મોશન લઈ લેવાનું છે. અને મિત્રો, જે આપણે પ્રોજેક્ટ આપેલો છે અને ઓલ મટીરિયલ આપેલું છે એ તમારે ભાઈ લઈ લેવાનું છે. તો મેં પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકારનો આપેલો હશે, બીટ માર્ક ઇફેક્ટ પ્રોજેક્ટ. તો આ રીતનો પ્રોજેક્ટ હશે મિત્રો તમારે. તો આમાં સૌપ્રથમ તમારે મિત્રો શું કરવાનું છે, જે મેં ઓલ મટીરિયલ આપેલું છે એમાં મિત્રો તમારે સૌપ્રથમ ફોટો લઈ લેવાનો છે. તો આ ફોટો આપણે લઈ લીધો છે મિત્રો. તો ફોટોને લોંગ પ્રેસ કરી અને નીચે લઈ લેશું, આપણે સોંગ ઉપર મૂકી દઈશું અને ફોટાની લંબાઈ સોંગ જેટલી કરી દઈશું. તો આના ઉપર ટચ કરી અને આ ઓપ્શનમાં વયા જશું. આ ઓપ્શનમાં અહીંયા જોઈ શકો છો તમે, એ ઓપ્શનમાં ટચ કરી દેશો એટલે સોંગ જેટલી લંબાઈ થઈ જશે ફોટાની પણ. પછી પાછા સ્ટાર્ટિંગમાં આવશું, સ્ટાર્ટિંગમાં આવી અને પાછી એક પીએનજી તમારે આમાં એડ કરવાની છે. તો આ રીતની મિત્રો પીએનજી હશે, તો એ પીએનજીને પણ તમારે લઈ લેવાની છે અને લોંગ પ્રેસ કરી આ ઇફેક્ટનું જે ગ્રુપ છે એના નીચે મૂકી દેવાની છે. આ રીતની લોંગ પ્રેસ કરી અને એની પણ લંબાઈ સોંગ જેટલી કરી લેવાની છે. તો આ ટચ કરી અને આ ઓપ્શનમાં જઈ અને સોંગ જેટલી લંબાઈ કરી લઉં છું. પછી મિત્રો તમારે શું કરવાનું છે, પાછું સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. આ રીતનું પાછું સ્ટાર્ટિંગમાં આવી અને હવે મિત્રો તમારે એક આમાં ટેમ્પલેટ એડ કરવાનું રહેશે, ઓવરલે છે એ ઓવરલે તમારે એડ કરવાની રહેશે. તો આ રીતની ઓવરલે આપણી છે. તો આને તમારે શું કરવાનું છે, આ રીતનું માથે ટચ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને ઉપર રોટેટ કરી દેવાનું છે. ઉપર આમ 90 કરી દેવાના છે, સોરી મિત્રો 180 કરી દેવાના છે. આમ ઉપર આ 180 આ રીતના કરી દેવાના છે. આટલું કરી અને પાછું આ થ્રી ડોટમાં આવી જવાનું છે. અહીંયા થ્રી ડોટમાં જઈ અને આની સાઇઝ ફૂલ કરી લેશું, ફિલ કમ્પ્સ એરિયા કરી લેશું એટલે ફૂલ સાઇઝ થઈ જશે. આ રીતની ફૂલ સાઇઝ થઈ જશે. પછી પાછું તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને આ લાઇટિંગના ઓપ્શનમાં આવી જવાનું છે અને અહીંયા તમારે આ ઓપ્શન સિલેક્ટ કરી દેવાનું છે, જે લખેલું છે કંઈક મતલબ કે કલર ડોઝ જેવું લખેલું છે, તો એ પણ કરી શકો છો અને આ સ્ક્રીન પણ તમે આપી શકો છો. લગભગ મેં સ્ક્રીન જ આપેલું હતું શાયદ, હા તો શાયદ મેં આ સ્ક્રીન જ આપેલું હતું. તો તમારે બંનેમાંથી એક ગમે પણ રાખી શકો છો. તો તમારે જે સારું લાગે એ રાખી દેજો મિત્રો. તો મેં સ્ક્રીન જ સાઈઝ આપેલું હતું, આ મેં સ્ક્રીન જ આપેલું હતું. પછી મિત્રો સોંગની લાસ્ટમાં વયું જવાનું છે. લાસ્ટમાં જઈ અને જો આની લંબાઈ ટૂંકી ઓછી ટૂંકી હોય તો તમારે એડજસ્ટ કરી લેવાનું છે મિત્રો. પછી મિત્રો આટલું કરી અને જે આપણે ઇફેક્ટ મતલબ કે જે ઓવરલે એડ કરેલી છે એને પણ નીચે ખેંચી અને આપણા જે ઇફેક્ટવાળું ગ્રુપ છે, આ ઇફેક્ટવાળું ગ્રુપ આ ગ્રુપના નીચે જ રાખવાની છે. પછી મિત્રો આટલું કરી અને પાછા તમારા ગ્રુપ પાસે આવી જવાનું છે. ગ્રુપ પાસે મતલબ કે કાંઈ પણ તમારા લોગો બોગો જે પણ એડ કરવાના હોય પહેલાં કરી લેવાના છે. આ રીતના લોગો જે પણ તમારે લોગો હોય કે કાંઈ પણ હોય એડ કરી લેવાનું છે. લોગો એડ કરી અને પછી આ ગ્રુપ પાસે આવવાનું છે. ગ્રુપ પાસે આવી અને મિત્રો તમારે આ થ્રી ડોટમાં જવાનું રહેશે. અહીંયા થ્રી ડોટ તમને દેખાય, અહીંયા જવાનું રહેશે. અહીંયા જઈ અને મિત્રો તમારે શું કરવાનું છે, આને મતલબ કે આને અનગ્રુપ કરી દેવાનું છે. આ જે તમને ઓવરલે મતલબ કે અહીંયા ઓપ્શન બતાવે અનગ્રુપનું, તો તમારે અનગ્રુપ કરી દેવાનું છે. અને હું એક મિત્રો સોરી તમને કહેતા ભૂલી ગયો કે આપણે જે આ ઓવરલે છે એ ઓવરલેને સાવ ઉપર જ રાખવાની છે. મતલબ કે આપણે ઇફેક્ટને નીચે, ઇફેક્ટ નીચે રાખવાની છે અને ઓવરલે ઉપર રાખવાની છે. આ રીતની ઓવરલે ઉપર રાખવાની છે. હું તમને કહેતા ભૂલી ગયો. તો હવે તમારે આના ઉપર ટચ કરી અને અનગ્રુપ કરી દેવાનું છે. તો અનગ્રુપ કરી દેશો એટલે આપણે ઇફેક્ટ બધી બહાર આવી જશે. આ રીતની તમે જોઈ શકો છો, આ ઇફેક્ટ આપણે કંઈક આ રીતની લાગી જશે.
કોણ કરે હોબી.
તો આ રીતની ઇફેક્ટ લાગી જશે મિત્રો. અને તમારે પછી આને સેવ કરવા માટે તમારે આ ઓપ્શનમાં આવી જવાનું છે. સેટિંગની બાજુમાં એ ઓપ્શનમાં આવી અને સાઇઝ જે પણ મિત્રો તમે રાખતા હોય, મતલબ કે 1080 કે મતલબ કે જે પણ રાખતા હોય, આ 1000 હું 80 જ રાખું છું. તો તમારે જે પણ સાઇઝ સપોર્ટ થતી હોય તમે કરી શકો છો. અને આ સાઇઝ સિલેક્ટ કરી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે, તો તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોમાં લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા જ કંઈક નવા એડિટિંગના વિડીયો શીખવા માટે આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો થઈ જાજો, કેમ કે હું બધું જ મટીરિયલ એમાં આપું છું. તો ચાલો મિત્રો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.